જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે ફૂલેલી ફૂલેલી પોચી રૂ જેવી પૂરી. તમે જોઈ શકો છો કેવી સરસ આપણી પૂરી છે તે ફૂલાઈને તૈયાર થાય છે. આવી જ બધી જ પૂરી ફૂલાઈને ફૂલીને તૈયાર કરવા માટે આપણે લોટમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જેથી પૂરી છે તે એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનશે અને ચવળ પણ નહીં થાય અને બધી જ પૂરી છે તે સરસ રીતના ફૂલીને દડા જેવી થશે. તો પૂરી બનાવવાનું શરૂ કરીએ. તેના પહેલાં જો તમને અમારી આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો પૂરી બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, જે નોર્મલી આપણે રોટલી બનાવતા હોય છે તે લોટ લઈ લીધો છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે પૂરી છે તે બધી જ ફૂલેલી ફૂલેલી બનાવવા માટે આપણે પરફેક્ટ રીતના તેલનું મોણ દેવાનું છે. અહીં મેં આટલા લોટમાં બે મોટી ચમચી જેટલું મોણ એડ કર્યું છે. હવે સિક્રેટ વસ્તુ એ છે કે એમાં આપણે સૂજી એડ કરવાની છે, રવો. બે ચમચી આટલા લોટમાં હું બે ચમચી જેટલો રવો એડ કરી દઈશ. રવો એડ કરવાથી લોટનું જે સ્ટ્રક્ચર છે તે સરસ થઈ જાય છે, જેથી પૂરી છે તે સરસ આપણી સોફ્ટ અને સ્પોન્જી બને છે અને બધી જ પૂરી ફૂલીને તૈયાર થાય છે, કેમ કે આપણે અંદર પરફેક્ટ રીતના મોણ પણ એડ કરી દીધું છે. હવે બધું સરસ રીતના હાથથી મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેશું. નોર્મલી જેવી આપણે રોટલી બાંધતા હોય છે તેવો જ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જો તમારી પાસે રવો હોય તો તમે બિલકુલ સ્કીપ ના કરતો. રવો એડ કરવાથી પૂરી બહુ સરસ બને છે, એકવાર ટ્રાય જરૂર કરજો. જે પ્રમાણે લોટ હોય તેનાથી તમારે બે ચમચી રવો એડ કરી દેવાનો. જો વધારે પૂરી બનાવવાની હોય તો અડધા અડધો બાઉલ જેટલો રવો એડ કરી દેવો. પૂરી છે તે તમારે બે ત્રણ દિવસ સુધી રાખવી હોય તો તમે સ્ટોર કરીને રાખી શકો છો, તો પણ તમારી પૂરી છે તે ચવળ નહીં થાય અને ખરાબ પણ નહીં થાય. તેવી સરસ ફૂલી ફૂલેલી પૂરી છે તે એકદમ સારી રહેશે, બગડશે નહીં. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે પૂરીનો લોટ તૈયાર કરી લેશું પૂરી બનાવવા માટે. પૂરી છે તે ફક્ત પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આમાં કોઈ વધારે સમય નથી જોતો પૂરી બનાવવા માટે. તો સરસ રીતના અહીં મેં પૂરી બનાવવા માટે લોટ છે તે બાંધી લીધો છે. હવે આપણે પંદર મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું, જેથી બધા જ મસાલા અંદર છે તે મિક્સ થઈ જાય સારી રીતના લોટમાં. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેલનું મોણ એડ કરીને સારી રીતના લોટને મસળી લેશું.
હવે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીને સારી રીતના મસળી લેશું. જેટલો લોટ મસળશો તેટલી જ તમારી પૂરી સોફ્ટ બનીને તૈયાર થશે. આ વાતની ખાસ ધ્યાન રાખવી. એટલે લોટને બેથી ત્રણ મિનિટ સુધી સતત મસળવો. તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થઈ ગયો ત્યાં સુધી મેં મસળીને તૈયાર કરી લીધો છે, જેથી પૂરી છે તે આપણી સરસ ફૂલેલી ફૂલેલી અને સોફ્ટ બનીને તૈયાર થશે. હવે આપણે પૂરી બનાવવા માટે નાની નાની લોઈ તૈયાર કરી લેશું. તમારે જે પ્રમાણે પૂરી બનાવવી હોય તે પ્રમાણે લોઈ બનાવી લેવાની. પૂરી છે તે હંમેશા બહુ જાડી નહીં અને પાતળી નહીં તેવી વચગાળાની બનાવાય, કેમ કે જાડી રહે તો પૂરી છે તે ખાવામાં મજા નથી આવતી અને પાતળી હોય તો પૂરીમાં તેલ ચડી જતું હોય છે. તો પરફેક્ટ માપથી જો પૂરી વણેલી હોય તો પૂરી છે સરસ બનીને તૈયાર થાય છે. હવે અહીં મેં એક લોઈ લઈ લીધી છે અને હવે આપણે તેને એકદમ મીડિયમ સાઇઝમાં આપણે વણીને તૈયાર કરી લેશું. ઘણી વખત પૂરી છે તે લોટના લીધે વણેલ સારી ન હોય તો પૂરી છે તે ફૂલતી પણ નથી અને ચવળ બની જાય છે, કેમ કે બહુ પાતળી વણાણી હોય છે, તેલ પણ ચડી જતું હોય છે. આવી રીતના પરફેક્ટ મીડિયમ માપથી પૂરી છે તે વણી લેવાની છે અને કોઈ પણ તેલ કે લોટ વગર જ પૂરી વણવાની છે, જેથી પૂરી છે તે તળતી વખતે સરસ આપણી પૂરી છે તે કલર સાથે તૈયાર થાય. તમે લોટ ઉમેરો છો તો તમારી પૂરી છે તે તળતી વખતે બ્રાઉન થઈ જાય છે, કલર એવો પૂરીનો નથી આવતો. બધી જ પૂરી અહીં મેં આવી રીતના વણીને તૈયાર કરી લીધી છે. સાઈડમાં તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે બે બે પૂરી કરીને તરી લેશું. જો તમારી પાસે સમય ન હોય તો તમે બે બે કરીને નાખી શકો છો, પણ એક એક પૂરી કરીને તરો તો પણ તમારી પૂરી સરસ બને છે. પૂરીને છે હંમેશા બાઉલમાં જગ્યા હોવી જોઈએ, આમ આખું ભરી નથી દેવાનું, જેથી તમારી પૂરી છે તે આવી રીતના સરસ ફૂલાઈને ફૂલીને તૈયાર થશે. અમુક સમય કેવું હોય કે આખો તાવડો ભરી દે છે, જેથી જગ્યા નથી રહેતી ફૂલાવાની, પણ તમારે એક એક કે બે બે કરીને જ પૂરી તરવી, જેથી પૂરી છે તે સરસ ફૂલેલી તૈયાર થાય. રવો એડ કરવાથી પૂરીમાં કલર પણ સરસ આવે છે. બધી જ પૂરી આપણે આવી રીતના તૈયાર કરી લેશું અને તમે જોઈ શકો છો મારી પૂરી છે તે બધી જ આવી જ રીતના ફૂલીને તૈયાર થઈ છે. તમે પણ જો આવી રીતના પરફેક્ટ માપથી પૂરી બનાવશો તમારી પણ આવી જ રીતના ફૂલીને તૈયાર થશે, એકદમ સોફ્ટ અને ચવળ પણ નહીં થાય અને તેલ પણ નહીં ચડે. અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી પૂરી તળતી વખતે બળી ન જાય.
તો સરસ પૂરી તૈયાર છે બનીને. બધી જ પૂરી મારી ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ બની છે પૂરી, એકદમ નરમ. Thank you for my watching video.